Rajkot TRP game zone અગ્નિકાંડને લઈ મોટા સમાચાર. સમગ્ર મામલે રોજ રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. સાગઠિયાએ ગેમ ઝોનનું ડિમોલેશન ન કરવા લાંચ લીધી હતી. કોર્પોરેટર નીતિન રામાણીએ ભલામણ કર્યાનો સ્વીકાર પણ કર્યો. એસીબી સમક્ષ ચોંકાવનારી કબૂલાત સામે આવી છે. અગાઉ પણ એસઆઈટીએ નીતિન રામાણીની પૂછપરછ કરી છે. સાગઠિયાની કબૂલાતથી રામાણી સામે ગાડીઓ કસાશે કે કેમ તેને લઈ સવાલ પણ થઈ રહ્યો છે. તો અગ્નિકાંડને લઈ સાગઠિયાના એક તરફ એક બાદ એક કૌભાંડોના કારનામા ખુલી રહ્યા છે. અપડેટ સામે આવી રહી છે. દરરોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, અગ્નિકાંડને લઈ અપડેટ શું?
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના સ્થાનિક એસઆઈટી પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી હતી ત્યારે પણ ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીનું નામ છે તે ચર્ચામાં આવ્યું હતું. ત્યારબાદ એસીબીએ જે રીતના તપાસ હાથ ધરી છે તેમાં પણ સાગઠિયાએ કબૂલાત આપી છે કે ટીઆરપી ગેમ ઝોન છે તેનું ડિમોલેશન ન કરવા માટે તેણે લાંચ લીધી છે, કબૂલાત પણ આપી છે, પરંતુ કેટલી લાંચ લીધી છે, શું છે તે યાદ નથી, તેનું રટણ છે તે કરી રહ્યો છે. બીજી બાજુ કોર્પોરેટર મારફતે આ લાંચ લેવામાં આવી હોવાની વાત છે તે પણ સ્વીકારવામાં આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ છે, જ્યારે પોલીસે તપાસ કરી હતી ત્યારે સાગઠિયાએ નામ દીધું હતું કે નહીં, એસઆઈટીએ આ કેમ નથી લીધું, માત્ર નીતિન રામાણીની પૂછપરછ કરીને જ કેમ જવા દેવામાં આવ્યા છે, તે પણ એક મોટો સવાલ છે. તો બીજી બાજુ એસીબીની સમક્ષ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. હવે ભાજપના કોર્પોરેટરો સામે ગાડીઓ કસાશે કે નહીં, તેની ધરપકડ થશે કે નહીં, તે પણ સૌથી મોટો સવાલ છે કે એસીબીએ જે નામ લીધું છે તો તેની નોંધ કરવામાં આવી છે કે નહીં, આ પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. કારણ કે જ્યારથી સાગઠિયાનું નામ આવ્યું છે ત્યારથી ન માત્ર ભાજપના નેતા પરંતુ આઈએએસ આઈપીએસ અધિકારીઓના નામ પણ ચર્ચામાં હતા, પરંતુ આ તમામ લોકોને બચાવી લેવામાં આવ્યા હોવાની ચર્ચાએ પણ રાજકોટમાં જોર પકડ્યું છે. એટલે કહી શકાય કે આગામી સમયમાં માત્ર સાગઠિયાને જ બલીનો બકરો બનાવવામાં આવે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. પરંતુ જે મોટા મગરમચ્છો છે તેને બાકાત કરવાના તખ્તો છે તે પણ તૈયાર થઈ ચૂક્યો છે. જી
રહીમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું. રાજકોટ અગ્નિકાંડ બાદ ભાજપે લોકો વચ્ચેથી ગાયબ થઈ ગઈ હતી. અગ્નિકાંડ બાદ છબી સુધારવાના ભાજપના પ્રયાસ, પદાધિકારીઓ વોર્ડમાં બેસી હવે લોકોના પ્રશ્ન હલ કરશે. ભાજપે મેયર તમારે દ્વાર કાર્યક્રમની જાહેરાત કરી, અધિકારીઓને સાથે રાખી પ્રશ્નોનું નિરાકરણ કરશે. સક્રિય થયેલા વિપક્ષ સામે સત્તાધારી પક્ષ હવે મેદાને છે. સત્તાધારી પક્ષ અધિકારીઓ સામે મેદાને ઉતરશે. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષના નેતાઓ તેમાં હાજર રહેશે. તો ભાજપ દ્વારા હવે આ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, જ્યારે અગ્નિકાંડ બાદ ભાજપે જવાબ આપવાનું ટાળતું હતું, મૌન સેવતું હતું, લોકો વચ્ચેથી ગાયબ હતું, હવે નવો ચિલ્લો ભાજપ ચિતરવા જઈ રહ્યું છે.
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ થયો ત્યારબાદ ભાજપના એક પણ નેતા છે તે લોકો વચ્ચે જોવા નહોતા મળતા કે ન લોકોના કામ કરતા જોવા મળતા હતા, પરંતુ રાજકોટ શહેર પ્રમુખ દ્વારા હવે નિર્દેશ આપવામાં આવ્યો છે, 18 18 વોર્ડની અંદર જેટલા પણ ભાજપના નેતાઓ છે તેઓએ તેઓની વચ્ચે રહેવાનું છે, લોકો વચ્ચે જઈને લોકોના પ્રશ્નો છે તે સાંભળવાના રહેશે અને તેઓના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટેની સૂચના છે તે આપવામાં આવી છે. એટલે કહી શકાય કે ટીઆરપી ગેમ અગ્નિકાંડ બાદ જે રીતના ભાજપના નેતાઓ સામે સવાલો થઈ રહ્યા હતા તેને લઈને ભાજપના નેતાઓ ભાગતા હતા, પરંતુ હવે જે રીતના આખી તપાસ પૂર્ણતાના આરે છે, જે રીતના સાગઠિયા ઉપર આખો દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો છે તેને લઈને હવે ભાજપના નેતા ફરીથી લોકો વચ્ચે જવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે. દરરોજ 2 કલાક સુધી વોર્ડ વાઇઝ અલગ અલગ વિસ્તારની અંદર કોર્પોરેટરોને હાજરી આપવા અને લોકોના પ્રશ્નોને સાંભળવા માટેની સૂચના આપવામાં આવી છે અને તેનું આગામી સમયમાં પાલનની શરૂઆત પણ થશે. જી ધ્રુવિશા.
જી રહીમ, આપ જોડાયેલા રહેશો.